Shikho gujarati.
હેલો બાળમિત્રો, શીખો ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
આજે આપણે 381થી 400 સુધીના એકડા શીખીશું. તગડા સાથે 81ને 381 કહેવાય. તગડા સાથે 82ને 382 કહેવાય. તગડા સાથે 83ને 383 કહેવાય. તગડા સાથે 84ને 384 કહેવાય. તગડા સાથે 85ને 385 કહેવાય. તગડા સાથે 86ને 386 કહેવાય. તગડા સાથે 87ને 387 કહેવાય. તગડા સાથે 88ને 388 કહેવાય. તગડા સાથે 89ને 389 કહેવાય. તગડા સાથે 90ને 390 કહેવાય. તગડા સાથે 91ને 391 કહેવાય. તગડા સાથે 92ને 392 કહેવાય. તગડા સાથે 93ને 393 કહેવાય. તગડા સાથે 94ને 394 કહેવાય. તગડા સાથે 95ને 395 કહેવાય. તગડા સાથે 96ને 396 કહેવાય. તગડા સાથે 97ને 397 કહેવાય. તગડા સાથે 98ને 398 કહેવાય. તગડા સાથે 99ને 399 કહેવાય. ચોગડા સાથે બે જીરોને 400 કહેવાય.